એક રોડ ઉપર એક કાર ચાલક જાય છે અને કાર ચાલકે અચાનક બ્રેક મારી અને કાર ચાલકથી બૂમ પડાઈ ગઈ કે ઓ દાદા, રસ્તા મરવા નીકળ્યા છો કે શું? કાર આડા એક દાદા આવી ગયા હતા. આવી રીતે રોડ ક્રોસ થાય ખરો? અચાનક બ્રેકના આ મોટા અવાજથી દાદા છે એ ગભરાઈ ગયા અને નીચે પડી ગયા. એટલે કાર ચાલક છે એ કારમાંથી નીચે ઉતર્યા, બહાર નીકળ્યા અને દાદાનો હાથ પકડી અને જોયું તો દાદાનો હાથ છે એ ગરમ હતો. ગળે અને માથે હાથ મૂક્યો પણ દાદા પણ એકદમ ગરમ હતા અને તાવથી ધ્રુજતા હતા. ત્યારે જે કાર ચાલક છે એમને બોલવા ઉપર ખૂબ પસ્તાવો થયો કે મેં આ શું કર્યું. પછી એમને દાદાને હાથ પકડી કારમાં બેસાડ્યા. દાદાને એટલો તાવ હોવા છતાં રસ્તા વચ્ચે એકલા કેમ નીકળ્યા છો એ જાણવા માટે એમણે એમની સાથે દવાખાને દાદાને લઈ ગયા અને દવાખાને જઈ અને દાદાને પૂછ્યું, દાદા, તમારા પરિવારમાં કોઈ સભ્યોનો નંબર હોય તો આપો, હું તેને બોલાવી દઉં છું. એટલે દાદાની આંખો છે એ તરત ભીની થઈ ગઈ અને દાદાએ એમની આંખો સમક્ષ જોઈ અને કીધું કે હું તો એકલો રહું છું, મારું કોઈ છે નહીં. એટલે પેલા કાર ચાલકે કીધું કે ઓહો, એટલું જ બોલી શક્યા દાદા? ફરીવાર પૂછ્યું કે પરિવારમાં કોઈ? ત્યારે દાદાએ કીધું કે ના, કોઈ જ નથી, પત્ની હતી પણ વર્ષો પહેલા આકાશ સામે હાથ ઊંચો કરી અને દાદા બોલ્યા કે એ પણ સ્વર્ગસ્થ થયા, એટલે કે ચાલ્યા ગયા. પછી એમના ફેમિલી ડોક્ટર પાસે એ ભાઈ છે એ દાદાને લઈ જાય છે. ડોક્ટર છે એ જોવી અને દાદાને ડોક્ટર ઓળખી જાય છે અને ડોક્ટર કહે છે કે દાદા, તમને તો આરામ કરવાનું કીધું હતું, તો ફરીથી તમે એકલા બહાર નીકળ્યા? એટલે ત્યારે પેલા ભાઈએ કીધું કે ડોક્ટર સાહેબને કે ઓહો સાહેબ, તમે આ દાદાને ઓળખો છો? એટલે ડોક્ટરે કીધું કે હા, હું ખૂબ જ સારી રીતે આ ડોક્ટરને, આ દાદાને ઓળખું છું અને હું એમનું ફેમિલી ડોક્ટર છું અને અમારા નજીકમાં આ દાદા રહે છે. ત્યારે ડોક્ટરે પછી દાદાનો તાવ માપી અને દાદાની ઉંમર પ્રમાણે એને દાખલ થવા હિતાવહ લાગે છે એવું ડોક્ટરે કીધું. પછી પેલા ભાઈએ પૂછ્યું કે પણ તેમનો પરિવાર? ડોક્ટર તેની અંદર એ ભાઈને એની રૂમમાં લઈ ગયા અને કીધું કે દીકરો છે, વહુ છે, પણ એ દાદાથી જુદા થઈ ગયા છે. કેમ? તો કે દાદાને ગાંઠિયા બહુ ભાવે છે અને દીકરો અને વહુ ગાંઠિયા લાવે નહીં અને લાવે તો એમ કે દાદાને ઝાડા થઈ જશે તો સાફ કોણ કરશે, એવી દલીલો કરે છે. ઘડપણ છે, જુદું જુદું ખાવાની ઈચ્છા પણ થતી હોય છે. દાદાને અઠવાડિયામાં 2 વખત ગાંઠિયા જોવે એટલે જોવે જ તે. પોતાની જાતે વ્યવસ્થા કરી અને ગાંઠિયા ખાઈ લેતા હતા. ત્યાં સુધી કઈ વાંધો ન હતો. પરંતુ એક દિવસ બન્યું એવું કે દીકરો અને વહુ બોલ્યા કે તમારી જે તમામ મિલકતો છે એ અમારા નામે કરી દો. એટલે દાદાએ કીધું કે હું મરી જાઉં પછી જે આ મિલકત છે એ તો બેટા તમારી જ છે ને, પછી તો મારે આ મિલકતને શું કરવી, મારા જીવતા એ મારી પાસે રાખો તો સારું રહે, એવું કીધું. પછી દીકરો કઈ કેમ ન બને તમારી મિલકત? ત્યારે દાદાએ દીકરાને કીધું કે તું નોકરીએ લાગ્યો, લગ્ન કર્યા, ભણાવીને અમે તને તૈયાર કર્યો, અત્યારે પગાર મારા ખાતામાં જમા કરાવે છે કે તારા ખાતામાં જમા કરાવે છે?
રોકાણ કે ફિક્સ કે આ બધું છે એ તું મારા નામે લે છે કે તારી પત્ની કે તારા બાળકોના નામે લે છે? કોઈના નામે લે છે તું? કોઈ દિવસ મારા માટે ધોતી કે તારા મા માટે ક્યારેય તું સાડી લાવ્યો? જો તું બધું જ તારા પરિવારનું વિચારતો હોય તો મારે પણ મારું કેમ ન વિચારવું જેવું? આવું દાદાએ વાત કરી. બસ આ નાની બાબત ઉપર દીકરા અને વહુ એ દાદાથી જુદા થઈ ગયા. પેલા તેમના પત્ની છે, એટલે કે દાદાના પત્ની છે, ગુજરી ગયા એટલે દાદા પછી એકલા પડી ગયા. આમ તો એમ કીધું કે કોઈના ઘરે ડોક્ટર કે હું વિઝિટ કરવા નથી જતો, પણ દાદાનો ફોન આવે એટલે હું 100 કામ પડતા મૂકી અને હું દાદાની તબિયત જોવા જાઉં છું, કારણ કે તેમણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે કે ક્યારેય પણ. ડોક્ટર દાદાની સામે જોઈને બોલ્યા કે દાદા ગાંઠિયા ખાવા બહાર નીકળ્યા હતા? પૂછ્યું દાદાને. દાદાને આવા તાવમાં પણ દાદા છે એ હસી પડ્યા. એટલે કે ડોક્ટરની બાજુમાં પેલા ભાઈ છે એ ગયા, માથે હાથ ફેરવીને કીધું કે દાદા ગાંઠિયા ખાધા કે નહીં? તો કે ગાંઠિયાનો તાવ હોય તો કહો, હું લઈ આપું એમ. એટલે કે દાદાને ગાંઠિયા ખાવાનો તાવ આવતો હોય છે. દાદાએ એ ભાઈનો હાથ પકડીને કીધું, બેટા 100 ગ્રામ. ત્યારે પેલા ભાઈએ છે ડોક્ટરની સામું જોયું અને ડોક્ટર સાહેબ પણ હસી પડ્યા અને આ ભાઈ પણ હસી પડ્યા અને એમણે હા પાડી અને દાદાને અંદરના રૂમમાં સુવડાવી ઇન્જેક્શન આપ્યું અને કહ્યું કે આરામ કરો, ત્યાં સુધીમાં આ ભાઈ છે એ તમને ગાંઠિયા છે એ લઈ આવી આપશે. 100 ગ્રામ ગાંઠિયા મગાવ્યા હતા અને પછી એ ભાઈ છે એ ઝડપથી ગાંઠિયા લેવા માટે ગયા. ગાંઠિયા લઈને પાછા આવ્યા ત્યાં સુધીમાં ડોક્ટર પણ એની રાહ જોતા હતા. દોડી અને અંદર ગયા. ડોક્ટર કહે, રહેવા દ્યો ભાઈ, આ મેં કીધું કેમ, શું થયું? સાહેબ કહે કે દાદાને હવે આ દુનિયામાં નથી રહ્યા. ત્યારે એના હાથમાં ગાંઠિયાનું પેકેટ છે એ સીધું જ હાથમાંથી પડી જાય છે અને એને અચંબો લાગે છે કે ફક્ત એક જ કલાકના અજાણ્યા સંબંધો હતા, છતાં પણ જો આ આંસુને રોકી ન શક્યા હોય તો જે મા બાપે પોતાની જાત સંતાનો પાછળ ઘસી નાખી હોય એવા કોઈ પણ રીતે ઘડપણમાં તેમને તરછોડી અને કઈ રીતે જઈ શકતા હશે, લોકો કેવા ક્રૂર હશે એવો વિચાર આવ્યો અને ઓફિસમાં ફોન કરીને કીધું કે જે દાદા છે એમનું શ્રાદ્ધ છે એ હું મારા ઓફિસે આવી અને કરીશ. ડોક્ટર સાહેબ બોલ્યા, ભાઈ તે એક માનવતાનું કામ કર્યું છે, આજે મારું દવાખાનું પણ દાદાના માનમાં બંધ રહેશે. આવો બંને મનોમન નિર્ણય લીધો. ડોક્ટર સાહેબ બોલ્યા કે ભાઈ, તેમનો અંતિમ સંસ્કાર કરવાનો આપણે કાયદાકીય અધિકાર નથી. તેમના પુત્રનો મોબાઈલ નંબર મારી પાસે છે, આપણે એમના પુત્રને જાણ કરી દઈએ કે ફોન કરી દઈએ, જેથી કરી અને આપણે એને જાણ થઈ જાય. તો અગત્યની વાત તો એ છે કે દાદાએ તેમના વકીલનો નંબર ડોક્ટર સાહેબને આપીને ગયા હતા અને કીધું કે મારા દેહાંત પછી મારી અંતિમ ઈચ્છાઓ પ્રમાણે જે વિલ બનાવ્યું છે ને તે ઈચ્છા પૂરી કરવાની જવાબદારી ડોક્ટર સાહેબને કીધું કે આ તમારી છે અને મારા મૃત્યુ પછી વકીલ તમને ફોન કરશે, દાદાના આ વિલ પ્રમાણે તેમની જે કાંઈ મિલકત છે, એમનો હક હિસ્સો છે, એ 75% હિસ્સાની રકમમાંથી એક ગાંઠિયા અને ચાની દુકાન ખોલવી અને ત્યાં રોજ ઘરડા અને ગરીબ વ્યક્તિઓ આવે ને એમને મફતમાં ચા અને ગાંઠિયા મળે અને તેવી વ્યવસ્થા કરવી. આવું દાદા વિલમાં લખીને ગયા. ગાંઠિયાની દુકાનના નામ પર મારું અને મારી પત્નીના નામ ઉપરથી રાખવું અને બાકીના જે 25% રકમ છે એ ગરીબ વ્યક્તિઓને તમારે દવા આપવાની, એમની ટ્રીટમેન્ટ કરવાની અને જે કાંઈ હોય એ એમની સેવા કરવાની. આ રીતે દાદા એક વિલ બનાવીને ગયા. તો મિત્રો, ઘણીવાર એવું થતું હોય કે અમુક ઉંમર થાય ત્યારે આપણા વડીલો છે એને અમુક વસ્તુ ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય, ભલે એમના શરીર પ્રમાણે એને થોડી તકલીફ થતી હોય, પણ અંતે તો સ્વભાવ એવો હોય કે ઈચ્છા મુજબ ઘણું કરવું પડતું હોય. પરંતુ એ બાબતે આપણે ક્રૂર ન બનીએ. અને કહેવાય છે ને કે ઘડપણ અને બાળપણ એ બંને સરખું હોય છે અને અંત સમયે જીદી સ્વભાવ પણ થઈ જતો હોય છે. પરંતુ જે મા બાપે કે જે વડીલોએ પોતાની જાત ઘસી હોય એના વિશે આવા કઠોર નિર્ણય ઘણીવાર લેવાતા હોય છે અને સમાજની અંદર ઘણું બધું આવું થતું હોય છે. અને ખાસ કરી અને તમે જોજો કે વૃદ્ધાશ્રમની અંદર જે કોઈ વૃદ્ધો છે ને એનો સર્વે કરજો. મેં પણ પર્સનલ સર્વે કર્યો છે. મોટાભાગના વૃદ્ધો છે ને એ સમાજના ભણેલા ગણેલા લોકોના મા બાપો છે. કોઈ દી કોઈ અભણ માણસ કે ગરીબ માણસે કોઈ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમની અંદર ક્યારેય નથી મોકલેલા. એટલે આ પણ એક વાત ખૂબ વિચારવા જેવી છે કે લોકો એમ કહે છે કે ભણેલા ગણેલા લોકોના મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય તો શું ભણતરની અંદર આવું શીખવવામાં આવે છે? ના, ભણતર ક્યારેય આવું નથી શીખવતું. ભણતરના નામે ભણતરને બદનામ કરી રહ્યા છે. બાકી વાસ્તવિકતા તો એ છે કે લોકોને અત્યારે બિનજરૂરી સ્વતંત્રતાને લીધે આવું થાય છે. તો મિત્રો, આપણે પણ આજથી આવી એક નાનકડી પ્રતિજ્ઞા લઈએ કે આપણે કોઈ પણ આપણા વૃદ્ધ છે એમને વૃદ્ધાશ્રમની અંદર નહીં જવા દઈએ, જેથી કરી અને આપણે આપણી જે ફરજ છે એ નૈતિક રીતે નિભાવી શકીએ. તો મિત્રો, આપને જો આ સ્ટોરી યોગ્ય લાગી હોય તો આપ અમારા સોશિયલ મીડિયાને ફોલો કરશો અને આગળ શેર કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.